પાંત્રીસમી ઔદિચ્ય સહસ્ત્ર બ્રહ્મ સમાજ દ્વારા બારમા સમૂહ લગ્નનું ખૂબ જ સુંદર આયોજન તથા બત્રીસ બટુકને ખૂબ જ સંપૂર્ણ ધાર્મિક વિધિ વેદોક્ત મંત્રોચ્ચાર સાથે યજ્ઞોપવીત ધારણ કરી એ જ રીતે સમૂહ લગ્ન પણ ખૂબ સારી રીતે સંપન્ન થયા. ચા નાસ્તા અને ભોજનની વ્યવસ્થા ખૂબ સુંદર રહી. દાતાશ્રીઓને પણ સન્માનિત કરવામાં આવ્યા. સમાજ સમૂહ લગ્ન સમિતિ અને યુવક મંડળના હોદ્દેદારશ્રીઓ અને કાર્યકર્તાઓ દ્વારા રાત દિનની ખૂબ જ મહેનતનું સુંદર પરિણામ મળ્યું. સારી વ્યવસ્થા બદલ લોકોના ચહેરા ઉપર આનંદ અને પ્રશંસા જોઈ શકાતી હતી. આગામી સમૂહ લગ્નનું આયોજન પણ ફેબ્રુઆરી બે હજાર પચીસમાં યોજવાનું નિયત કરવામાં આવ્યું. સંપ સહકાર અને પરિશ્રમની મહેનત થકી સરસ રીતે સમૂહ લગ્ન પ્રસંગ થયો. અહેવાલ કેપી ઠાકોર, KPTV Gujarati, Banaskantha.
અહીંયા ભગવાન બિરાજમાન છે. આપણે બધા જ ચપ્પલ ભૂદેવો, ત્યાં આગળ છાણા ને બધું આપજો, જેથી ધુમાડો કોઈ જગ્યાએ ના નીકળે.
ઓમ સોમાય નમઃ સ્વાહા. ઓમ સોમાય નમઃ સ્વાહા. ઓમ સોમાય નમઃ સ્વાહા. ઓમ
નાના દોષ પરિહારાર્થમ કૃચ્છ પ્રાયશ્ચિત પ્રત્યામ્નાય ભૂત ગોનિષ્ક્રિય દ્રવ્ય દાન દ્વારેણ ઉપનયન અધિકાર સિદ્ધિ દ્વારા પરમેશ્વર પ્રીત્યર્થે ગો નિષ્ક્રિય ઓમ શુક્રાય નમઃ સ્વાહા.
ઓમ શુક્રાય નમઃ સ્વાહા. ઓમ શુક્રાય નમઃ સ્વાહા. ઓમ શુક્રાય નમઃ સ્વાહા. ઓમ શુક્રાય નમઃ સ્વાહા. ઓમ શુક્રાય નમઃ સ્વાહા.
ઓમ ભૌમાય નમઃ સ્વાહા.
ઓમ ભૌમાય નમઃ સ્વાહા. ઓમ ભૌમાય નમઃ સ્વાહા. ઓમ ભૌમાય નમઃ સ્વાહા. ઓમ ભૌમાય નમઃ સ્વાહા. ઓમ ભૌમાય નમઃ સ્વાહા. ઓમ ભૌમાય નમઃ સ્વાહા. ઓમ ભૌમાય નમઃ સ્વાહા. ઓમ ભૌમાય નમઃ સ્વાહા.
સ્વાગ્ને પ્રતિજાગૃહેવ વિષ્ટાપૂર્તે શક્તિસ્તુતે નામયંચ અસ્મિન જગતે અદ્યુતમસ્મિન વિશ્વે દેવા યજમાન સુશીતલ. ઓમ બુધાય નમઃ સ્વાહા.
ઓમ હ્રીં બુધાય નમઃ સ્વાહા. ઓમ બુધાય.